નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે.
ગાંધીનગરમાં સતત વરસાદ,
તો મિત્રો, ખાસ કરીને મેઘરાજાની સટાસટી ગુજરાત રિજિયનના ભાગોમાં બોલી રહી છે, ત્યારે ગાંધીનગરથી દ્રશ્યો સ્ક્રીનમાં તમે જોઈ રહ્યા છો, જ્યાં મેઘરાજાની જોરદાર બેટિંગ જોવા મળી રહી છે.
ધોની વરસાદ. હવામાન ખાતાની આગાહી સાચી પડી. નવરાત્રિ, ગણેશ પર સતત વરસાદ રહેશે.
ભારે વરસાદ ગાંધીનગર સહિત અમદાવાદના ભાગોમાં જોવા મળી રહ્યો છે. તો મુસળધાર વરસાદ પૂર્વ ગુજરાતના ભાગો છે, મધ્ય ગુજરાતના ભાગો છે તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળ્યો છે. આઠ આઠ ઇંચ સુધીના વરસાદના આંકડા આજે સામે આવી રહ્યા છે. તો જોરદાર વરસાદ જે ડિપ્રેશન સિસ્ટમ છે તેના કારણે જોવા મળી રહ્યો છે. જોકે ડિપ્રેશન સિસ્ટમ હવે નબળી પડી છે અને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાય છે, પરંતુ હજી પણ જેમ નજીક આવશે તેમ તેમ વરસાદના વિસ્તારોમાં વધારો થશે અને સૌરાષ્ટ્રના ભાગો તેમજ કચ્છના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ વધશે. તો ઉત્તર ગુજરાત સહિત મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોરદાર વરસાદ પડી રહ્યો છે. ત્યારે ગાંધીનગરના દ્રશ્યો તમે જોઈ શકો છો સ્ક્રીનમાં, જ્યાં ભારે વરસાદ પડી રહ્યો છે. જોરદાર વરસાદને કારણે ગાંધીનગરના લોકોમાં હરખની હેલી જોવા મળી રહી છે. તો અમદાવાદના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ પણ ભારે વરસાદને કારણે જોવા મળ્યું.
ધોની.